સ્વાગત છે આજના નવા શાનદાર વિડીયોની અંદર. તો આજે આપણે રમવાના છે સીએસ રેન્ક. જલ્દીથી મેં સ્ટાર્ટ કરી નાખી છે. જીગો આવી ગયો છે મકડી લઈને અને મેં મારી પાસે છે ઓરિયન, રાહુલ પાસે શું છે તત્સુયા છે એની પાસે. કાંઈ વાંધો નહીં. તો ફાઇનલી મિત્રો ગેમ તો સ્ટાર્ટ કરી નાખી છે આપણે.
શું છે?
હા હા, બોટિયા હિંમત કરાવે રાખે. ખડીંબો આપણો ભાળી જાય તો ગાંડ બળી જાય એવડી લોકોની, એટલે ને.
Free Fire India is set in a
hmm
જીગા બોડી એક રાઉન્ડમાં ખીહી ગયો અસલે.
virtual world and is not based on the real world.
આની Game guys અમે હારી ગયા.
Don't worry if you're eliminated.
પહેલી વાર એવું બન્યું કે હારી ગયા. એટલે આપણે અડધી ગેમમાં આવેલા છીએ, ત્રણ સેકન્ડ માટે વહી જશે.
A K forty-seven
અરે કોણ આયા હે?
fifty-seven
હવે ચાલો ચૂપ કર.
અરે ભાઈ ये ये बंदा Randomly है गाइस, पता नहीं कौन है।
A forty-seven fifty-seven. अच्छा,
બે
बच्चा बच्चा होगा फिर भी तेरी फाड़ देगा बच्चा।
तेरा नाम तो बताना भाई।
કાન મેરા.
तीनों एक ही रंग का शर्ट डाल के आगे, तीनों एक ही टीम में।
हाँ अरे भाई, अरे इसका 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 माइक ऑफ कर देता हूँ गाइस, માઇક બંધ કરી દેવાનું.
से।
ના બંધ છે ભાવા.
અહીંયા ક્યાં બંધ?
પછી અહીંયા ભાડો ના થતા.
અહીંયા છે. ઓય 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 ઓપી. હાલો ગાઈસ, એકને નાખ્યો મેં.
પેલા ભાવ એક ગોળ નો સીધા બાર એક ગોળ નો હતો ખબર ને.
First Doom.
ક્યાં છે?
બાર હતો.
નાખ્યો. હાલો એને મેં.
Double takedown.
OP guys, આપણે પેલો રાઉન્ડ તો કાઢી નાખ્યો છે.
પચાસ રૂપિયા બાર
તું તો બોટિયો છો, તારો વાંધો નહીં. મેં ગાઈસ બે કિલ કરી નાખ્યા છે.
અમારા ખાતું ખુલ્લું રાખ્યું કે આવતા
હો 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 હો, એમ ફોર લેવી આસ્કોલી ગાઈસ, એમ ફોર.
કોને કહે
તમારી ગેન બળી એમાં અમને મજા આવી નહીં. આ ગાઈસ જીગાની છે ને, આપણે કિલ થાય ને એમાં ગેન બળે. જો આ જીગો, આ પીલી જર્સી વાળો, આ આવડો જીગો, માંસ વાળો, માંસ વાળો છે. એને એને મારે મારે ગાળ દેવી હોય ને તો વાંધો પડે.
તો ગા
જીગા લેતો એક વખત કહી દે હેલો ગાઈસ એમ કહી દેતો એક વખત
હેલો ગાઈસ,
હેલો ગાઈસ એમ.
ફેસ રિવલ તારે તંબુરો
ફેસ રિવીલ તારે કરવાનું છે અજુભાઈ જેમ. અજુભાઈ ઘોડે સ્ટોરી ક્રિએટ કરવાની છે. રાહુલ પગલા આવી જાય એટલે બધો ગઈડમાં ને તું જો જો જો
હમ બેસી દાવનો બંદો આ કાર આવ્યો
એની તો મેં થોડી ખુરશી આટલી બધી ક્યાંથી પડી ગઈ મને?
એ માથે
ઓહો, કઈ ગન છે એની પાસે? હેડ પડી ગયો હશે, નેટ ગયેલું હશે મારું.
હું તો તાળું મગાવી નાખ્યું છે એટલે તમે
આવો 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 આવો, અરે આવો અહીંયા
ઘરમાં ઘરમાં ખાલી ગયેલું છે. ભાવા
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
એલા એલા
Takedown.
મેં તો ઓલું ઘા કર્યું ખોટું ને,
ખોટું કેમ મોટી
હમ
હું કોઈ એને ઘા કરી દઉં ને તો જીગાને એકાદ કિલ બિલ મારે આવી જાય તો આવી જાય.
એ જાગરે માર લેડ જા જીગા.
પણ કાંઈ વાંધો નહીં ગાઈસ, આપણે ફાઇનલી રાઉન્ડ તો કાઢીએ છીએ, એટલે વાંધો નથી.
જીગા જોતી ભરીને કપતી એક ગોળી વાળી જોતી, તને કાંઈ નથી દેવું દાદી.
લાઈન
એમપી ફોર્ટી નથી ખુલ્લી બોલ, કાંઈ વાંધો નહીં.
લે લે
તો ગાઈસ આપણે એમ વેસ્ટ ને કવચ ને બોમ્બ ને એવું લઈ લેવી.
હાલે હા બધા જીગા નો વપરાય. જીગા જોતી
ના ના તે રાખો, સોરી હું આગળથી કવર આપીશ.
હાલે જીગા.
જીગા ડેઝર્ટ નો આપતો એને ભાઈ, ડેઝર્ટ નો ઠોક્યો થાય,
ઓલી
હવે આપી.
રાઉન્ડ કાઢતા હશે ને તોય તે.
હવે હું આપી મેં છેલ્લે છેલ્લે મેં ગન લીધી ઓલી તો ભાઈ ઈગલ તો આપણે પહેલેથી જ છે.
હા હરાવવા માટે લીધું એમ ને. ડ્રોપ ભરે છે, ડ્રોપ ભરે છે.
જરા માટે નહીં, ઓલા પિંજર તો બેન એવું થઈ હતી, બેન ફાડી નાખી હતી.
ગેન તો તારી ફાટી જાય બોટિયા.
બરાબર
ડ્રોપે ડ્રોપે બંધો છે,
ગન કેમ ના હતી?
એ ગન થોડી આવે.
અહીંયા નો ગળી જાય, ધ્યાન રાખજો. હે હે
માથે નથી.
બજારો નામમાં બંધ છે તે દેખી.
ઓલપાથી પડે મને દેદી.
યુવા
હવે બીજી પગલા આવી જાય આપણી પાસે.
આવી છે
હા એ બંદો એક આંચો સાઈડમાંથી આવશે.
અહીંથી નીચેથી જીગા, અહીં પાછી
રાહુલ આવ્યો તારી બાજુમાં. આ જો અંદર આવ્યો, અંદર અંદર તારી બાજુમાં આવ્યો.
અહીં પાછી
વાહ,
ઓપી એક બંદો આંચો છે કે
એ માદા લે
Takedown.
જો ઓલા નાખ્યા. એ પણ અહીંયા એક બંદો છે લા.
કેવો કેવો કિલ કર્યો ગાઈસ, કેવો કિલ કર્યો ગાઈસ.
ઓ કિલ કેવો મારે આવ્યો બોલ, કેવો કિલ મારે આવ્યો.
જેમાં બોટી હમણાં આપી
જાગ રહે.
તમે ડેમેજ આપતા હોય ને અમારે ડેમેજ ન આપો બટા. કિલ થોરો ન કહેવાય ને કિલ લીધો કહેવાય જીગા, કિલ લીધો કહેવાય બટા.
હા હા
તું હજી આજકાલ નો રમે ને ફ્રી ફાયર જીગા આજકાલ નો.
કેટલા દિવસ તમે જોઈ લો ઓલામાં.
હા આપણે ઇમોટ એ ફ્રી ફાયર વાળા એ સારું
બારસો દિવસ
મારા અઢારસો
કર્યું.
તારે કેટલા દિવસ છે?
મારે કાંઈક સોળસો જેટલા છે. પેલી આઈડી હોત ને તો વધારે હોત, પણ
મારે એમ છે, મારે બારસો દિવસ.
મારે એમ જ છે. મારે
પેલી આઈડી પેલી આઈડી કાંઈ અમારી બધાની વહી ગયેલી છે, કારણ કે પેલી આઈડી છે ને એ ગેસ્ટમાં બનાવી હતી.
મેં ગૂગલમાં બનાવી છે, ગૂગલમાં ફોન જો ને આઈડી ગઈ.
મારે મારે કેસમાં રાહુલ બંદર
એ ડેમેજ આવ્યું, ડેમેજ આવ્યું એકસો સત્તર ને એમ.
એલા પણ હવે કવર આપશો કવર.
ક્યાં છે એમ તો
હું વાતો વાતો મને ગો થઈ ગયો મનસાઈન પણ નથી આવ્યું.
તારે કેવું છે બે કહો છો કિલ લીધો છે નુબડા એટલે કિલ ચોરે છે તો એ મારે છે કિલ ચોરી.
કિલ થોડા સોરા બુ
એ બાજુ બાજુ નહીં નહીં, હું તાર ઘરનો છું. અરે યાર હા તો નહીં તને નાખશે બાય આવે તો
લ્યો તમારા ઘરના લ્યો નાખ્યા.
ભાવ એ રસ ભાઈ ગયો.
હાલે આવજો આવજો જા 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 ને મેડી મારે.
ઓલો વાંચી કવર આપે ભાવા જા, ઓલો કવર આપે વાંચી જાની.
અરે અરે બોટિયા
નીકળ બોટિયા.
કિલ છો.
ફાઇનલી મિત્રો આપણે ગેમ જીતી ગયા છે. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં લગી બાય બાય. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને જાજો પ્લીઝ.